એક દી જાય બે દી જાય જેમ જેમ સમય જતો જો એટલે ઘરનો નો નકશો ફરતો જો ભાઈ પચી વર્ષના ના વિદ્યા એ દીકરીના માવતરે ભુવા આગળ જોવ રહ્યું કે ભુવા બાપા અમે સવી કોમેડિયન પણ બધે જોઈ જોઈ ઠેકા હવે તમારી આગળ આવ્યા છે વી તમારા નજર ની માનમાં કાય આવતું તો વાત માંડો ને પણ જે ભુવા આગળ જોવ રહ્યા ગયા ની ભુવા ફોડિયાર માતાજી નો હતો હા